ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः।
dholkaના koth ગામ પાસે ગણપતિજીનું ભવ્ય મંદિર dholka શહેરથી વીસ અને અમદાવાદથી સાહીઠ કિલોમીટરના અંતરે આવેલું છે.
ગણપતિ બાપ્પા મોરયા.
ગણેશપુરા નામથી પ્રસિદ્ધ મંદિરમાં એકદંતી, જમણી સૂંઢવાળી અને છ ફૂટ ઊંચાઈ ધરાવતી ગણપતિ દાદાની સ્વયંભૂ મૂર્તિ બિરાજમાન છે.
નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
વિક્રમ સંવત નવસો તેત્રીસના અષાઢ વદ ચોથના દિવસે હાથેલ ગામની જમીનના ખોદકામ સમયે ગણપતિ દાદાની મૂર્તિ પગમાં સોનાના તોડા, કાનમાં કુંડળ, માથે મુગટ તથા કેળે કંદોરા સાથે પ્રગટ થઈ હતી.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા.
ગણપતિપુરા મંદિરનો ઈતિહાસ જોઈએ તો હજારો વર્ષ પહેલા કોઠથી પંદર કિલોમીટરના અંતરે આવેલા હાથેલ ગામના ખેતરને મોટું કરવા માટે જાડી ઝાંખળા કાઢી ખોદકામ ચાલતું હતું, ત્યારે ખોદકામ કરવાના સાધન સાથે એક પથ્થર ટકરાયો હતો. તે પથ્થરને કાઢવા થોડું વધારે ખોદકામ કર્યું તો તે પથ્થરનો આકાર ચંદ્રમા જેવો લાગ્યો, એટલે ખોદકામ કરતા લોકોને થયું કે આ પથ્થર ચંદ્ર આકારનો છે તો જરૂર કોઈ ભગવાનની મૂર્તિ હોઈ શકે. ખોદકામ કરનારાઓનું અનુમાન સાચું નીકળ્યું અને જમીનમાંથી ગણપતિજીની જમણી તરફની સૂંઢવાળી મૂર્તિ નીકળી હતી અને જમણી સૂંઢવાળા ગણેશજી એટલે સિદ્ધિ વિનાયક ગણપતિજી. જે ખેડૂતના ખેતરમાંથી મૂર્તિ નીકળી તેણે આજુબાજુના ગામના મુખીઓને જાણ કરી. દરેક મુખી તે સ્થળે આવ્યા અને મૂર્તિ લઈ જવા વિખવાદ થયો, એટલે ખેતર માલિકે તેમને સૂચન કર્યું કે ગણપતિ દાદાની મૂર્તિને બળદ ગાડામાં બેસાડીએ અને બળદ ગાડાને જ્યાં લઈ જાય ત્યાં મૂર્તિનું સ્થાપન કરવું. ખેડૂતના સૂચન સાથે સૌ મુખી તૈયાર થયા.
વિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ભગવાનની ત્યાં યજન પૂજન કર્યું, ભગવાનનું આરતી બારતી કરીને પાંચ જણા ભેગા થઈને પાંચ પચીસ જણા ભેગા થયા અને ભગવાનને ત્યાં બળદગાડાની અંદર ઉચકીને લાવીને બેસાડ્યા. બેસાડ્યા એટલે કીધું કે ભાઈ જાઓ, આપણા બળદ જે ઝાડે બાંધ્યા છે એ છોડતા આવો. બળદ જ્યાં છોડવા જાય ત્યાં વગર બળદે ગાડું ચાલતું થઈ ગયું. બીજું એક કુતૂહલ થયું, એક નવો પરચો દેખાણો કે આ તો બળદ વગરનું ગાડું રનિંગ થઈ ગયું. એટલે બળદ તો ત્યાં ત્યાં પડ્યા રહ્યા, ગાડું ચાલતું છે વગર બળદે ગાડું ચાલતું. બરોબર આ જગ્યા જ્યાં આપણે ઊભા થઈ ગયા છીએ ત્યાં આગળ એ જગ્યાએ બરોબર બળદ ગાડું ત્યાં પહોંચ્યું. જેમ લોહ ચંબકમાં ખીલી ચોટે એમ જમીન સાથે પૈડા ચોંટી ગયા.
હાલ જ્યાં ગણપતિ મંદિર છે ત્યાં તે સમયે જંગલ વિસ્તાર હતો અને લોકોની અવરજવર પણ ઓછી હતી, એટલે ગણપતિ દાદાના મંદિરે ઓછા લોકો દર્શને આવતા હતા. જેમ જેમ મંદિરની આજુબાજુના વિસ્તારનો વિકાસ થયો તેમ તેમ દર્શનાર્થીઓની સંખ્યામાં પણ વધારો થતો ગયો.
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ॐ गं
વર્તમાનમાં ગણેશજીના આ મંદિરે અસંખ્ય શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના લઈ મંદિરે દર્શન કરવા આવે છે.
गणपति बाप्पा मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
આ બહુ જૂનું મંદિર છે ગણેશજીનું. અહીંયા મહિમા બહુ ઘણો જૂનો મહિમા છે એનો. લોકો ઘણી દૂર દૂરથી દર્શન કરવા આવે છે અને લોકોની મનોકામના પૂર્ણ થાય છે અહીંયા ગણેશજીના મંદિરે. ગણેશજી આમ તો વિઝડમ, જ્ઞાન, બુદ્ધિના કારક છે અને દિવસે દિવસે અહીંયા વધારો જ થતો જાય છે લોકોનો.
ગણપતિ દાદાનો પ્રિય પ્રસાદ મોદક છે, પણ ગણેશપુરા મંદિરમાં દાદાને ચૂરમા અને બુંદીના લાડુનો પ્રસાદ ધરાવવામાં આવે છે. દાદાના સાનિધ્યમાં અનેક મનોકામના લઈને આવતા શ્રદ્ધાળુઓ દાદા પાસે પોતાની મનોકામના વ્યક્ત કરે ત્યારે સાથીઓ કરે છે. શ્રદ્ધાળુ પોતાના મનોવાંછિત ફળ માટે પહેલા ઊંધો સાથીઓ બનાવે છે અને જ્યારે તેમની મનોકામના પૂર્ણ થાય ત્યારે દાદાના મંદિરે ફરી દર્શન કરવા આવીને સીધો સાથીઓ બનાવી દાદાનો આભાર માને છે.
गणपति बाप्पा मोरया।
गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा मोरया।
ॐ गं गणपतये नमो नमः।
શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
હું આ મંદિરમાં બહુ વર્ષોથી આવું છું અને સાચે બહુ જ બહુ જ સાથ છે ભગવાનનો. અને હું પોતે એક ટેરો રીડર, એસ્ટ્રોલોજી એસ્ટ્રોલોજર છું, તો ઇવન હું મારા જે બી ક્લાયન્ટ હોય છે એને બી સજેસ્ટ કરું છું કે અહીંયા આવીને સાચે જે સાથીઓ ઊંધો કરીને સીધો કરવાની બધી જ મનોકામના સાચે જ પૂર્ણ થાય છે. અને બહુ જ સત છે, દરેક ભગવાનનું સત હોય, પણ એક શ્રદ્ધા અને એક એનો વિષય છે. તો જેટલું શ્રદ્ધાથી તમે આમને માનશો અને જેટલું ટ્રસ્ટ અને જેટલું સરેન્ડર એમના ઉપર થઈ જશો, એટલી જલ્દી અને એટલું સત એ ભગવાન તમને રિઝલ્ટ આપે છે ગણેશ દાદા.
ભાદરવા મહિનામાં મંદિરે ગણેશોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવે છે. ચોથના દિવસે દાદાની મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવે છે. દસ દિવસ સુધી ગણપતિ દાદાના મંદિરે યજ્ઞ, હવન અને ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગણપતયે નમો નમઃ.
ભક્તો દાદાની ભક્તિમાં ગળાડૂબ રહી ભજન કીર્તન કરી ધન્ય થાય છે. ચૌદસના દિવસે સવારે ગણપતિ દાદાનો ભવ્ય વરઘોડો મંદિરથી થોડે અંતરે આવેલા koth ગામમાં ફરી સાંજે ચાર વાગે તળાવે પહોંચે છે, જ્યાં ગણપતિજીનું વિસર્જન કરવામાં આવે છે.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
સંકટ ચતુર્થીએ ગણપતિ દાદાના દર્શને લાખો ભાવિકો ભક્તો આવે છે. પૂર્વ દિશામાં ચંદ્રનો ઉદય ન થાય ત્યાં સુધી મંદિર ખુલ્લું રહે છે અને ચંદ્રની આરતી થઈ જાય પછી ગણપતિ દાદાને ભોગ ધરાવવામાં આવે છે. આ દિવસે મંદિરે આવતા ભાવિ ભક્તોને મોરૈયો અને કઢીનો પ્રસાદ આપવામાં આવે છે, જેનો લાભ લઈ લાખો ભક્તો ધન્યતાનો અહેસાસ કરે છે.
ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
આ મંદિરમાં હું આવી છું તો ફર્સ્ટ ટાઈમ. બધાના મોઢે બહુ જ સાંભળ્યું છે કે મંદિરમાં ખરેખર શ્રદ્ધાપૂર્વક જાઓ તો આપણી મનોકામના પૂર્ણ થાય જ છે. એટલે ફર્સ્ટ ટાઈમ હું એકદમ શ્રદ્ધાથી જ આવી છું, પણ જેવું હું પ્રવેશ કરી તો મને ખરેખર અંદરથી આત્મામાં એટલું સંતુષ્ટ થયું છે. ખરેખર દર્શન કર્યા પછી એમ થાય કે અહીંયા જ બેસી રહીએ, એટલી સરસ ભાવના અહીંયા વ્યક્ત થઈ છે મારી. ખૂબ જ સરસ મંદિર છે. મંદિરની ચારે બાજુ જગ્યા વિશાળ છે. તમે અહીંયા આવો તો શાંતિપૂર્ણ વાતાવરણ તમને અહીંયા માણવા મળશે.
મંદિરે આવતા ભાવિકો માટે મંદિર પ્રશાસને અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું, જેનો લાભ મંદિરે આવતા દરેક ભાવિકોને મળે છે. દૂર દૂરથી દર્શને આવતા શ્રદ્ધાળુઓ ગણપતિજીના દર્શન કરી મંદિર પરિસરમાં ચાલતા અન્નક્ષેત્રમાં ભોજનનો પ્રસાદ લઈ ધન્યતાનો અહેસાસ કરે છે.
ઘણા બધા લોકો અહીંયા ચોથ ભરવા પણ આવે છે, ત્યારે ખૂબ જ ભીડ જોવા મળે છે. આ મંદ બીજા મંદિરમાં ડાબી સૂંઢવાળા ગણપતિ જોવા મળે છે. આ મંદિરમાં જમણી સૂંઢવાળા ગણપતિ અને સ્વયંભૂ મંદિર છે. આ ખૂબ જ આપણે જો વિશ્વાસથી માનીએ છીએ બાધા તો એ પૂરી પણ થાય છે. અને બાળકોને અહીંયા ખૂબ જ મજા આવી, દર્શન કર્યા, બજારમાં ફર્યા, એમને અન્ન ક્ષેત્રમાં જમવા માટે લાયા. અન્ન ક્ષેત્ર પણ ખૂબ જ સ્વચ્છ અને મસ્ત છે.
દાદાના મંદિરે ચોથનું આગવું મહત્વ છે. દર મહિનાની વદ ચોથના દિવસે અનેક શ્રદ્ધાળુઓ ગણપતિ દાદાના દર્શને આવે છે. પોતાની મનોકામના લઈ ગણપતિ મંદિરે ચોથના દિવસે ગુજરાત અને બહારના રાજ્યોમાંથી આવતા લાખો શ્રદ્ધાળુઓ દાદાના દર્શન કરી ધન્ય થઈ નવી ઉર્જાનો સંચાર લઈ ઘરે જાય છે.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ. અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ ગં ગણપતયે નમો નમઃ. શ્રી સિદ્ધિવિનાયક નમો નમઃ.
અષ્ટવિનાયક નમો નમઃ. ગણપતિ બાપ્પા મોરયા.
ॐ गं गणपतये नमो नमः। श्री सिद्धिविनायक नमो नमः। अष्टविनायक नमो नमः। गणपति बाप्पा।